ખરેખર કોઈને ભૂત વર્ગ ખરું, કોઈને ચુડેલ વર્ગ, કોઈને પેલો વરગાર વર્ગ રસ્તાનો, કોઈને જન વર્ગ, કોઈને દેવનું દુઃખ હોય, આવી બધી વાતો આમ તમે લોકો મોનો છો ખરા? આવું તમે કોઈ જગ્યાએ નજરે જોયું ખરું કે કોઈ વ્યક્તિને વરગાર વર્ગ્યો હોય, અજીબ હરકતો કરતો હોય, કોઈ વ્યક્તિ ધૂણવા મળતું હોય? આ બધી વાતોનું તથ્ય કેટલું? ખરેખર દેવ હોય, માતાજી હોય, દેવ કોમ કરે, દેવ કોઈનાથી રૂઠ? જો આવા જ સવાલો તમારી મનની અંદર હોય અને તમે કન્ફ્યુઝ હો તો તમે આ વીડિયો છેક સુધી બન્યા રહેજો. આ વિડીયોની અંદર હું મારી નજરે જોયેલું, પોતે અનુભવેલું, હું તમને બધી ઘટનાઓનું વર્ણન કરવા જઈએ કે ખરેખર ભૂવા હોય કે ના હોય, ભૂવા ઢોંગી હોય, દેવ હોય, વરગાર હોય, જન હોય, ચુડેલ હોય, ભૂત હોય, આ બધી વસ્તુ હોય કે ના હોય. મેં આપણો આગળનો મારો એક વીડિયો બનાવ્યો હતો, પછી મેં કીધું હતું કે હું આનો પાર્ટ 2 પણ બનાવીશ. તો ખરેખર આજે તમે આજકાલ તમે જોવા જાઓ ને તો આજકાલ ભુવાજી, માતાજી, કે ફલાણા ભુવાજી છે જોરદાર કામ કરે, આપણે અમુક માતાજી છે, આ માતાજીનો પરચો બહુ જોરદાર છે, માતાજી તો બહુ જોરદાર જ હોય છે, દેવ તો બહુ જોરદાર જ હોય છે, દેવ બધાનું કોમે કરતો હોય છે, માતાજી બધાનું કોમે કરતો હોય છે. આપણે બધા માતાજીનો બાળક છીએ. દેવને કે માતાજીને કે ભગવાનને તોલવાની કે ભગવાન કે માતાજીના વિશે કે બે વિશે બે શબ્દો બોલવાની પણ એક માણસની આપણી કોઈ ઓકાત નહીં કે આપણે એમના આપણા તાજ બુદ્ધિના તાજવામાં આપણા માતાજી કે દેવને તોલી ના શકીએ. આપણી ઓકાત જ નહીં ને. આપણું અસ્તિત્વ શું છે, આપણી ઓકાત શું છે કે આપણે દેવને કે માતાજીને કે ભગવાનને તોલવા નીકળીએ? અમુક લોકો તર્ક કરતા હોય છે કે હું તો ભગવાનના દેવને કે માતાજીને નહીં માનતો હતો. તમને કોણ પૂછવા આવે છે કે તમે માનો કે તમે માનો કે તમારું સર્ટિફિકેટ હોય તો જ દેવ કે માતાજી કે આ બધાનું અસ્તિત્વ છે? એક નાસ્તિક એવું કહેતો હતો કે હું નાસ્તિક એટલા માટે નહીં બન્યો, નાસ્તિક બનવા જઈ રહ્યો હતો, પણ કે હું નાસ્તિક એટલા માટે નહીં બન્યો કે ભગવાન છે કે નહીં એ તો મને ખબર નહીં એની, પણ ભગવાન કદાચ હશે તો કોઈક દાડા મારો કોમ લાગશે, એટલા માટે હું નાસ્તિક નહીં બન્યો. એટલે અમુક લોકો આવા પણ હોય છે કે હરે આપણા ભગવાન નહીં એના કરતાં ભગવાન છે એવું માનીએ, હશે તો કોઈક દાડા આપણે કોમ લાગશે. એટલે અમુક આવા લોકો પણ હોય. અને જે લોકો એવું કહેતા હોય છે કે હું તો નાસ્તિક છું, આ જગતની અંદર નાસ્તિક કોઈ નહીં, દરેક વ્યક્તિ અંધશ્રદ્ધા જેવી કોઈ વસ્તુ જ નહીં. કોઈ વ્યક્તિ દેવમાં ના માનતો હોય, માતાજી ના માનતો, ભગવાનમાં ના માનતો હોય, કે એમાં કે મને કે હું તો કે આ બધા કોઈ માનતા જ નહીં, ખોટી વાત છે. તમે બાલ કપાવવા જાઓ, જે પેલો નાઈ હોય તમારે એના પર તમારે શ્રદ્ધા કરી, તમારે વિશ્વાસ કરવો પડે. તમે વિશ્વાસથી બેહરો આંખો બંધ કરીને કે અરે મને કેચી મારે છે, કાંઈક બ્લેડ મારે છે, જે આડી ના મારે કે મને મારું ગળું કાપી નાખશે કે મને લોહી આવશે. શ્રદ્ધા કરીને તમે બેહો કે નહીં બેહતા? માનવું જ પડે, શ્રદ્ધા કરવી જ પડે, છૂટકો જ નહીં. શ્રદ્ધા વગર, વિશ્વાસ વગર કોઈ માણસ જિંદગી જીવી જ ના શકે. માં કે એના બાપ માનવો જ પડે. જો તમારી મા પાસે પ્રમાણ માગવા જો કે આ જ મારો બાપ છે, ટ્રાય કરજો.
બરાબર? તમારે ધારો કે અમદાવાદથી દિલ્હી જવો, બોમ્બે જવો, અમેરિકા જવો, દુબઈ જવો છો ફ્લાઇટમાં, તો તમે બેસી રહ્યા છો વિમાનની અંદર, તમને ખ્યાલ જ નહીં કોનો પાયલોટ કોણ છે, બરાબર? ઘણા બધા વિમાન હવામાં, ઘણા બધા પ્લેન હવામાં ક્રેશ હોય છે, ઘણા લોકો હવામાં ઉપરથી બારોબાર ઉપર જતા રહે છે, કોઈનો હાડકો હાથમાં નહીં આવતો હતો. પ્લેન ક્રેશની જેટલી બધી ઘટનાઓ મેં રિસન્ટલી આપણે હમણાં હમણાં લોકો હોભરી, કેટલા યાત્રીઓ મરી જાય છે. તેમ છતાં પણ તમારા ધારો કે અમદાવાદથી બોમ્બે જવું હોય, તમે ફ્લાઇટમાં બેહો તો તમારા પાયલોટ ઉપર તમે જે પાયલોટને તમે જોયો પણ નહીં એના પર બી તમે શ્રદ્ધા કરીને તમે ફ્લાઇટમાં બેહો છો, નહીં બેતા? તમે બસમાં બી કોઈ બી જગ્યાએ જાઓ તો તમે બસના ડ્રાઈવર તમે શ્રદ્ધા કરો છો, વિશ્વાસ કરો છો. તમે ઓલા કરો, કેબ કરો, ઉબર કરો, તમે ટેક્સી કરો, તો તમે ટેક્સીમાં તોય તમે તમારા ડ્રાઈવર પર તમે શ્રદ્ધા કરો છો. તમારો રસોઈયો હોય, ઘેર કોઈ તમે કોમ પર રાખ્યો હોય, એ તમને ખાવાનું બનાવીને આપો, બરાબર? ખાવાનું બનાવવા, તોય તમે એના પર શ્રદ્ધા કરો છો, વિશ્વાસ કરો છો. જો કે ઘણા રસોઈયા એવા બધા દાખલા પર હોભળવા મળ્યા કે લોકો ખાવામાં ઝેર ભેળવીને આપી દેતા હોય તો એ લોકો મરી જતા હોય. આવું જાણવા છતાં પણ તમે તમારા રસોઈયા પર શ્રદ્ધા કરો છો, વિશ્વાસ કરો છો, આ રસોઈયા મારા ખાવામાં ઝેર નહીં ભેળવી હોય. બતાવો સબ તમે આપ ઘણા લોકો એવું કહે કે હું તો કે કશા માનતો નહીં, હું એમાં શ્રદ્ધા નહીં કરતો. શ્રદ્ધા વગર માણસ જીવી જ ના શકે. વાત આવી ભગવાનની, પછી કે હું કે ભગવાનને માનતો નહીં, કે ભગવાન ના હોય, દેવ ના હોય, માતાજી ના હોય. તમે હું નહીં માનતો, હું ભગવાન નહીં માનતો, હું કશું નહીં માનતો, પણ તમે મુંમાં તો માનો, હું કોણ છું, હું કોણ, એ તમને ખ્યાલ છે? આ જે દેખાય છે હાડ બોસનું શરીર, એ શરીર તમે છો? ના, ખોટી વાત છે. કે તમે જ્યારે માતાના ગર્ભમાં હતા ત્યાં તો તમે આવરા હતા, હાલ આવરા થઈ ગયા, મરી જઈએ, આપણું શરીર ખાટલામાં પડ્યું હોય, બેડમાં પડ્યું હોય, વેન્ટિલેટર ઉપર આપણે છેલ્લા અંતિમ શ્વાસ આપણા હોય, આ તો કે ભાઈ જતા રહ્યા. કયા ભાઈ હતા? તમે મને તમે એમ કહો કે હું નહીં માનતો, આ તો હું હતો તો આપણે જતું કોણ રહ્યું, આવ્યું તું કોણ ને જીવ કોણ? આ તો ખાલી વચ્ચે એક માધ્યમ હતું, એક પ્લેટફોર્મ હતું, એક કપડો હતો. ગાડીમાં બેસી આપણે, બરાબર, એક સાધન કહેવાય. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, આવું કહેવામાં આવશે સંસ્કૃતિની અંદર, કે શરીર એ ધર્મ સાધવાનું એક સાધન છે. તો આ સાધન છે, આપણને ભગવાને એક સાધન આપ્યું કે ભાઈ તમને શરીર મળ્યું તો તમે આનાથી તમે તમારું જીવન સાધી લ્યો, ધર્મ સાધી લ્યો. જે કોમ એક મસ્ત વાર્તા છે કે એક મા બાપે એના છોકરાને સ્કૂલમાં ભણવા મૂક્યો હતો હોસ્ટેલની અંદર. મા બાપ પછી પેલા જે હોસ્ટેલનો વાર્ડન હોય એને સ્કૂલના પ્રિન્સિપાલની મુલાકાતે ગયો કે અમારો છોકરો કેવો ભણે છે, ભણવામાં ધ્યાન આપે છે, કેવો છે, મુલાકાતે ગયો. જ્યારે મા બાપ મુલાકાત ગયો હોસ્ટેલની અંદર, એટલે પ્રિન્સિપાલને પૂછ્યું, તો પ્રિન્સિપાલ જવાબ આપ્યો કે તમારો છોકરો આમ તો બહુ સારો જ છે, કમ્પ્લીટ છે, પણ ખાલી એક જ વસ્તુની તકલીફ છે. કેવી તકલીફ? કે ખાલી ભણવામાં જ ધ્યાન નહીં આપતો. એ આપણો માણસનો જન્મ એવો જ છે. છોકરાને સ્પેશિયલ ભણવા માટે જ મૂક્યો હતો એકન હોસ્ટેલમાં, અને એ બધું જ આડું કામ કરે, ખાલી ભણવામાં જ ધ્યાન નહીં આપતો. સાચી વાત ને? ભગવાને આપણને માણસનો અવતાર આપ્યો કે માણસ મનુષ્યનો અવતાર ક્યાં કે દેવોને પણ દુર્લભ છે.
દેવતાને પણ દુર્લભ કીધો છે. આ હું નહીં કહેતો, આ શાસ્ત્રો કહે છે, આપણા મહાપુરુષો કહે છે કે તમને ભગવાને તમને અવતાર આપ્યો તો મારે મૃત્યુ પહેલાં તમે ઓળખી લો કે ખરેખર તમે કોણ છો. મૃત્યુ તમારું થાય કે તમારા શરીરનું થાય છે, એ આપણે ઓળખવાનું છે. પણ માણસ કહેવાય કે માણસ જન્મ્યો જન્મ્યો ત્યાંથી જન્મ તારે રોવે, મરતો હોય તાને રોવે, વચ્ચે જ્યારે નહીં રોવાનું હોય તોય રોતો હોય, આખી જિંદગીમાં સુખની તલાશમાં દોડમ દોડ કરતો હોય કે ભાઈ ભણી રહ્યો તો છોકરી, ડિગ્રી મેળવું તો છોકરી, નોકરી આવે તો છોકરી, નોકરી આપી છોકરી આવે તો છોકરી, છોકરી આવે પછી છોકરીને છોકરો આવે તો શાંતિ, પછી છોકરાને છોકરો શાંતિ, પછી છોકરો ભણાવે જાય શાંતિ, આટલું બધા શાંતિ, ઘર બનાવી દો શાંતિ, ગાડી લાવો શાંતિ, આટલું શાંતિ, પેલાને ખુશ રાખો તો શાંતિ, ફલાણાને ખુશ રાખો શાંતિ, સમાજને ખુશ રાખો શાંતિ, શાંતિ શાંતિ શાંતિ, છેલ્લો હોમ શાંતિ થઈ જાય ને તો એ માણસને શાંતિ નહીં હોતી. મર્યા પછી પણ લોકોને આત્મા ભટકતી હોય છે, દેવ બનતું હોય છે, પેલો જેમ તે પેલા પૂર્વજથી ફરતા હોય છે ને હેરાન થતા હોય છે, ઘરમાં નડતા હોય છે. સાચી વાત કે ખોટી વાત? હું કોઈ જ્ઞાની મહાપુરુષ તો શું નહીં, કોઈ સંત મહાત્મા શું નહીં, તમારા જેવો જ એકદમ સિમ્પલ માણસ છું. પણ આ બધી વાતો તમને બી ખબર જ છે, એવું નહીં કે આ બધી વાતો તમને ખ્યાલ નહીં, પણ ખાલી હું તો તમને ખાલી રિપીટ કરાવું છું, યાદ કરાવું છું. તો અમુક લોકો હોય ને કે ભાઈ ભગવાનમાં ના માનતા હોય, દેવમાં ના માનતા હોય, ઘણા બધા એવા દાખલા છે. અમુક ઘણા બધા સાચા ભુવાજી પણ છે. હું પણ ઘણા બધા ભુવાને જોયા, સાચા ભુવાએ જોયા, ઢોંગી ભુવાએ જોયા, પાખંડી ભુવાએ જોયા. હું અહીંયા વિડીયોમાં કોઈ ભુવાનું નામ નહીં લેતો, કદાચ જરૂર લાગે તો આગળના મારા કોઈ વિડીયો લઈએ, પણ અહીંયા આપણે કોઈ ભુવાનું નામ નહીં લેવું, આપણે કોઈને બદનામ નહીં કરવા. જુઓ, કોઈ પણ ભુવાજી નહીં જોવાના, માતાજીને જોવાનો, દેવને જોવાનો. ભૂવો ખોટો હોય, ભૂવો ઢોંગી હોય, ભૂવો પાખંડી હોય, પણ જે દેવ કદી ઢોંગી પાખંડી ના હોય. દેવ દેવ જ હોય, માતાજી માતાજી જ હોય. તમે દેવ પર શ્રદ્ધા રાખો, માતાજી પર શ્રદ્ધા રાખો. એક ટાઈમે ભલે ભૂવો ઢોંગી હોય, પાખંડી હોય, તમને એમને કોઈક ખોટો આ ડોર કહી દે, પણ જો તમારી શ્રદ્ધા દેવ પર છે તો દેવ તમારું કામ કરશે. ભલે ભૂવો ખોટો હોય કે એના પોતાના અંગત સ્વાર્થમાં ગમે તે તમને વાતો કરતો હોય, તમારા પાસે પૈસા માગતો હોય, પણ તમે દેવ પર શ્રદ્ધા રાખો. અને બધા ભુવાજી એવા ખોટા હોતા નહીં. તમે સાચા ભુવા ખોટા ભુવાને તમે થોડું પારખવાનું રાખો. ખરેખર જે લોકો સાચા ભુવા છે એ કદી બને તો તમારા પાસે વધારે પૈસાની માગણી નહીં કરે, અને કદાચ તમારે પૈસાની માગણી કરશી પણ તો થોડી વ્યાજબી માગણી કરશી, કે કદાચ તમારા ઘરે આવ્યા હોય તો કદાચ થોડું ચા પાણી કરશી, અને કદાચ એમને આવવા જવાના ભાડાના પૈસા માગશી. બાકી અમુક ભુવા એવા છે ને કે ફલાણા ઘેર જાઓ, કોઈને કોઈ વરાવાનું છે, કોઈને કોઈ વરગાર છે, કોઈને કોઈ દેવનું દુઃખ છે, તો દુઃખ હોય તો એક, પણ આખી પેઢીઓનો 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 દુઃખો કાઢશી, કેટલો દુઃખો કાઢશી કે હવે આવા કે આટલું વરાવ હોય ને તો કે તમારે 50,000 થશે કે. હવે આવા ભુવાનું કહેવું, એક તો વ્યક્તિ બિચારો ઓલરેડી ખરાબ હાલતમાં, ખરાબ પરિસ્થિતિથી ગુજરી રહ્યો હોય, માનસિક રીતે મરી પરવારે હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય નહીં. અને જે લોકો આવા દુઃખી હોય, જો જે પૈસે ટકે મોટાભાગે દુઃખી હોય છે ને, પૈસા ટકે જે લોકો તકલીફ હશે એવા લોકોને આ દુઃખ વધારે ન રહે. કેમ કે જેને પૈસા છે, પૈસા ટકે વેલસેટ છે, એના ઘરમાં દુઃખ હશે, નહીં હોય એવું નહીં, પણ એના અડા ઓછું થોડું. પણ જે વ્યક્તિ બિચારો કહેવાય કે એકદમ મિડલ ક્લાસનો હોય કે ગરીબ વર્ગના હોય, એવા લોકોના ઘેર આવી તકલીફો વધારે હોય. આ આવા લોકોના ઘેર બધા ભૂવા આવે એટલે 25,000 આપો, 50,000 આપો, આટલું ધૂપ લાવવાનું છે, આટલો વર્ગાર, આટલો વર્ગાર છે, અને કે તમારા પાસે એક ડેરું છે, તમારા પાસે બે વર્ગાર, તમારા ઉપર કે આટલા લોકો કારું કારું કરેલું છે, મેલી વિદ્યા કરેલી છે, આટલું ભરાવાનું, કારણ કે આટલા 25-30 હજારનું કે ધૂપ થશે, 10-10 હજારનું ધૂપ થશે. હું શીખર હું બહુ નેનો હતો એટલે હું એક ભુવાજી પણ જતો, કોઈક મારા કોઈક હગા હતા, એટલે મને યાદ છે હજુ કે તમારા ઘરમાં તમારા ઘરમાં જે આ દુઃખ છે ને, એ દુઃખ મટાડવા માટે તમારે બજારમાં આટલો ધૂપ લાવવો પડશે, કે તમે મારા છોકરાને 2000 રૂપિયા આપી દો તો કે જઈને ધૂપ લઈ આવે. તે હું નેનો તો મને તો કોઈ ખ્યાલ નહોતો આવતો, એટલે મેં કીધું કે કોમ કર, તું હંગાત જા અને આપણે જે વસ્તુ લેવી લઈ લેજે. એટલે પેલા એને ના પાડી, ના તમારા હંગાત ના વાગ્યા, તમે અમને પૈસા આપો, આર્યા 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 ધૂપ બજારમાં જઈને લઈ આવશે. જેમ કે હવે બીજો વ્યક્તિ આપણો વ્યક્તિ હંગાત જાય તો એવાની પોલ ખુલી જાય. એટલે ભુવાઓનું આવું જ હોય છે કે ધૂપ ધુવાળાના બોના જે ધૂપ 500 2000 1000 500 હજાર પડતો હોય એ ધૂપના લોકો 10 10ના 20 હજાર 20 હજાર લેતા હોય છે. હવે કે પેલા કબૂતરનો નખ ને પેલા ઘુવડનો નખ ને પેલી બીજા ધાન તે બધું છે કે હું અંદર લાવ ધૂપમાં ખબર જ નહીં હતું કબૂતરનો નખ હોય છે કે બગલાનો નખ હોય છે બધો. અને જેન પેલાનું આમ વાળી નાખ્યું કેવું કે તમારે વરી ગયું તો એ ઘણા લોકોને દુઃખ તો એના જ ઊભો હોય છે, કોઈ મટતો નહીં હોતો. હું એવું નહીં કહેતો દુઃખ નહીં હોતો, દુઃખ હોય છે, લોકોને વરગારે હોય છે, મેં મારી નજરે જોયેલું હોય છે, મેં મારી નજરે જોયેલું છે. અને મેં આવા લોકોનું ખોટા ભુવાનો આ બધી વસ્તુ આમ દુઃખ આવે ને એટલે શું ખબર કે ખોટા ભુવાનો અનુભવ થાય અને સાચા ભુવાનો અનુભવ થાય અને ઢોંગી લોકોનો અનુભવ થાય. દુઃખ હોય છે, વરગારે વર્ગ છે, જને વર્ગ, ચુડેલ વર્ગ છે. અને ખરેખર અનુભવ હોય ને, જો કે મારા પાસે વિડીયો બી બધા કે જ્યારે કોઈ પણ વ્યક્તિના શરીરની અંદર જીન પ્રવેશ કરે, ચુડેલ પ્રવેશ કરે, એટલે વ્યક્તિની બોલી ચેવી બદલાઈ જાય, એ વ્યક્તિનો દેખાવ ચેવો હોય, એ વ્યક્તિનું વર્તન જેવું હોય, એ અમુક વ્યક્તિનું કહેવાય ને કે અમુક વ્યક્તિના ચહેરા રિવીલ હોય, અમુક વ્યક્તિના ફેસ બતાવવા પડે, એટલે એ બધું હું એ બતાવી નહીં શકતો. પણ કદાચ તમે ઘણા બધા વિડીયો જોયું છે, કોઈ વ્યક્તિ ધૂનવા માંડે, આખું અવાજ બદલાઈ જાય, જોર જોરથી બૂમો પાડે, અજીબ હરકતો કરે. આ બધી વસ્તુ સાચી જ છે, ખોટી નહીં. એક વ્યક્તિ ખોટું હોય, બે વ્યક્તિ ખોટા હોય, બધા વ્યક્તિ ખોટા ના હોય. અને એવું નહીં, ઘણા લોકોને એ હદે મેં જોયેલા છે કે દવાખાને લઈ જઈએ, દવાખાને એમને એડમિટ કર્યા હોય, એ લોકો એવી હરકતો કરે કે ડૉક્ટરો પોતે ડૉક્ટર કહે, ડૉક્ટરનો સ્ટાફ, નર્સ પોતે કહે કે તમે આ વ્યક્તિને ઘેર લઈ જઈને કોઈ ભુવાજી પાસે લઈ જાઓ. એટલે એવું નહીં, ડૉક્ટરોએ પોતે પણ અમુક માનવા મળ્યા છે આ બધી વસ્તુઓ તો ખરેખર આવી બધી બ્લેક એનર્જી, નેગેટિવ એનર્જી, વરગાર જેવી ખરેખર કોઈ વસ્તુ હોય છે. મેં મારી નજરે જોયેલું છે. મારા પાસે તો વિડીયો બી બહુ બધા પડ્યા છે. કદાચ જેવું લાગે તો કદાચ કોઈને જોવું હોય ખરેખર કે ખરેખર આવું કોઈને થાય તો વ્યક્તિની બોલી ચેવી હોય, એની ભાષા ચેવી હોય તો કોમેન્ટ કરજો. હું કદાચ પર્સનલી હું સેન્ડ કરે વિડીયો, જો કદાચ કોઈને જોવું હોય તો. બાકી પબ્લિકલી એ બધી વસ્તુ યુટ્યુબમાં મારા વિડીયોની અંદર ના બતાવી શકાય, કે કોઈની દરેક વ્યક્તિની પ્રાઇવસી હોય ને, કોઈને બતાવે નહીં આપણે આવી રીતે જગ જાહેર. અને એવું નહીં વરગાર વર્ગ એટલે એવું નહીં, હારા હારા વ્યક્તિઓની અંદર હારા હારા વ્યક્તિઓની ચપેટમાં આવે તો બિચારા હેરાન હેરાન થઈ જાય છે. દેવ દુઃખ અને આ બધી વસ્તુ એવું છે કે જો સુધી પોતાના પર ના આવે ને તો સુધી ખ્યાલ ના આવે. નહીં કહેતા કે તને દેવ વર્ગ્યું, દેવનું દુઃખ છે, કોઈ વરગારનું દુઃખ છે, પોતાના ઉપર આવે ને તાને જ ખબર પડે. નહીં કહેતા કોણ તો કે માતા ચોટી પડી, કોઈનું ખરાબ કરીને આવ્યો હોય, હોમાન્ય વ્યક્તિ કોઈની માતા તમારા પર મૂકી દીધી હોય તો ખાનદાનનું આખું રોશન વાળી દે. નહીં કહેતા કે માતા દુઃખમાં આવી. માતા દુઃખમાં ક્યારે આવે? તમે કોઈનું ખરાબ કર્યું હોય, હોમાન્ય વ્યક્તિની હાય લાગી હોય, હવે એની હાય કહેવાય કે એની માતા કહેવાય કે તમારું ખરાબ કર્મ કહેવાય, એ પાછું તમને ફરાલવા આવે એટલે કે માતા દુઃખમાં આવી, તમે એને કોઈ પણ રીતે લઈ શકો છો. બાકી આપણે કોઈનું ખરાબ નહીં કરતા હતા તો આપણું કદી કોઈ ખરાબ ના કરી શકે. પણ તમે લોકોનું કરી નાખો, લોકોનું ખરાબ કરો, કોઈની ઓતરી દુભાઈ હોય તો એની માતા કે એની દુઆ કે તમારું કર્મ જે કહેવાય તમારું આજનો કાલ ખરાબ કરવાની જ છે. ખ્યાલ નહીં કદાચ વિડીયો કેટલો લોબો થયો. આપણે આ તો ટોપિક આખો બહુ લોબો હેડારવાનો છે, માતાજીનો, દેવનો, ભુવાજી વિશેનો. પણ જોવું પડશે કદાચ વિડીયો કેટલો લોબો થયો. હું એકવાર વિડીયો જોઈ લઉં કેટલો લોબો થયો છે, પછી કન્ટિન્યુ કરીએ આપણે, પછી એનો નેક્સ્ટ પાર્ટ કરીએ, બરાબર? તમે લોકો વિડીયો બન્યા રહેજો. વિડીયો કોન્સ્ટન્ટ બનાવી રાખો ને તો એવું થાય કે સલંગ પછી બધા લોબો થઈ જશે વિડીયો. આ વિડીયો થયો છે 14 મિનિટનો, 14 મિનિટનો વિડીયો થયો ને આ રહ્યો. ઓમ નામ રાખે થોડો ખેંચી નાખેલો હતો તો ભાઈ વાંધો નહીં. એટલે એવું છે, નેક્સ્ટ પાર્ટ નહીં કરવાનું, થોડું ખેંચી નાખું, 20 મિનિટનો કરી નાખું, પછી આપણે બીજો પાર્ટ કરી આવવાનું. એટલે ખરેખર આવું હોય છે. તમારે કદાચ ટેમ્પરરી તમારે જોવું હોય ને કે ખરેખર દેવ દુઃખ કોને કહેવાય, વરગાર કોને કહેવાય, તમારા આજુબાજુ કોઈ પણ નોમચીન ભુવાજી હોય, દરેક ભુવાજીના એક અમુક મહિનાની અંદર અમુક દિવસ નક્કી કરેલા હોય કે કઈ દિવસે ત્યાં આગળ એમની બેઠક હોય. તો આવા દિવસ તમારા આજુબાજુ જેટલા બી ભુવા હોય કે જો બેઠક થતી હોય ત્યાં આગળ જઈને તમારે બેસી રહેવાનું, ખાલી ચૂપચાપ ઓડિયન્સમાં જઈને બેસી રહેવાનું અને લોકોની વાતો ભરવાની, લોકોનું દુઃખ ભરવાનું. એટલે તમને ખ્યાલ આવશે કે હજારો માણસો, બચારા લાખો માણસો દુઃખી હોય છે, કોઈના કોઈ દુઃખના કારણે, કોઈને પારિવારિક દુઃખ હોય, કોઈને સામાજિક દુઃખ હોય, કોઈને આર્થિક દુઃખ હોય, કોઈને દેવનું દુઃખ હોય, દુઃખ દરેકનું હોય છે. અને વ્યક્તિ બધી જગ્યાએ થાક, કંટાળે, કોઈ પણ જગ્યાએ સમાધાન ના મળે એટલે એક આશા લઈને આવતો હોય માતાજીના પાસે કે ભગવાનના પાસે કે દેવના પાસે કે ભુવાજીના પાસે કે આ જગ્યાએ જવાથી મારું દુઃખ દૂર થઈ જતું હોય. ઘણી વખતે કેવું હોય કે આપણે નહીં વિચારતા કે જેવું માણસ વિચારે એવું થઈ જાય. ભલે હું તો કહું આપણે કોઈ ભુવાજી કોમ કરે ના કરે, બરાબર, કોઈ એમને ખોટું જ કહે, પણ કોઈ વ્યક્તિ ખાલી એમને એવું કહી દે ને, ખાલી એમને ખોટું ખોટું એને સારું લગાવવા માટે, જા બિંદાસ થઈ જાય, તારું સારું થઈ જશે. અને પેલો વ્યક્તિ એવું માની લેશે, એનું સબકોન્શિયસ માઇન્ડ, એનું અર્ધ જાગૃત માઇન્ડ એવું એક્સેપ્ટ કરી લે, હા મને ભુવાજી આશીર્વાદ આપી દીધા, મારું દુઃખ દૂર થઈ જશે. હવે એવી પેલા વ્યક્તિની એવી બિલીફ સિસ્ટમ થઈ જાય, એવું મનથી ફિક્સ માની જ લે, તો ઓટોમેટિક પેલા વ્યક્તિમાં જ્યારે દુઃખી નહીં મટી જશે. આપણને વિચારતા કે જેવું આપણે મનમાં વિચારે જઈએ વિચારે જઈએ, જેવું માનીએ એવી આપણી જિંદગી થઈ જાય, જેવું માનીએ એવું થતું જાય. આપણે જીવનની અંદર આપણે સારું સારું વિચારીએ જઈએ તો આપણે જીવનમાં બધું સારું સારું થઈ જાય. આપણા જીવનમાં બધું ખરાબ ખરાબ વિચારીએ જઈએ, નેગેટિવ વિચારીએ જઈએ, આપણા જીવનમાં બધું નેગેટિવ ઘટના બની જાય. એટલે એવું હોય છે. એટલે માતાજી પાસે જો, દેવ પાસે જઈએ, મંદિરે જઈએ, એટલે શું થાય કે આપણું મન ઘણી વખતે શાંત થાય. અને છેલ્લે ઘણી વખતે એવું હોય કે ઈશ્વરના આશીર્વાદથી ઘણા બધા આપણે દુઃખ મળતો હોય છે. બાકી ઈશ્વર આગળ બધે બધા લાચાર જ છીએ આપણે. આપણે ઈશ્વર જોડે આપણે પ્રાર્થના જ કરીએ કે આપણે કોઈ ઈશ્વરને આપણા સેવક ના બનાવીએ કે આપણે નોકર ના બનાવીએ કે માતાજીને આપણે નોકર ના બનાવીએ કે માતાજી મારે આટલું કામ થવું જ જોવે, આટલું કામ નહીં થાય તો હું તને નહીં માનું, હું તને નારિયેળ નહીં ચરાવું, એવું ના હોય. માતાજી આગળ ખાલી અરજ કરો, માતાજી મારી પ્રાર્થના છે, મારાથી થાય યથાશક્તિ એ પ્રમાણે હું કરે. ઘણા બધાના કામ થતા હોય છે. ના માનવા અને કદાચ ના માનવા તો પછી શિવજીના ઉપર લાંછન લગાવી દે છે, કૃષ્ણના ઉપર લાંછન લગાવી દે છે, મહાદેવ પર લાંછન લગાવી દે છે, ગમે તે માતાજી પર કે દેવ પર લાંછન લગાવી દે છે. ગમે તો શિવજીના મંદિરે જો, કૃષ્ણના મંદિરે દ્વારકા જો, અંબાજી મંદિરે જો, આટલી માનતા મોની, બાધા મોની, મારું કામ ના થયું, આ તો માતાજી ખોટો, દેવ ખોટો, માતાજી ભગવાન જેવી કશી વસ્તુ ના હોય, એવું થોડું હોતું છે. આપણા મનમાં ના માનવાથી વસ્તુઓમાં કે વ્યક્તિ વસ્તુ કે જે અસ્તિત્વ, કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ સમાપ્ત નહીં થતું. આપણે શ્રદ્ધા હોવી જોઈએ ને, શ્રદ્ધા છે તો બધું જ છે. નહીં તો કંકર પથ્થર માનો હોય તો કંકર પથ્થર હોય, કોઈ પથ્થર જ છે. કંકર એટલા પથ્થર એટલા નહીં, કંકર એટલા શંકર, આવું એ ગુજરાતીમાં કહેવત છે કે પથ્થર એટલા દેવ. એટલે એવું છે, શ્રદ્ધા હોય તો પથ્થરની અંદર પણ લોકો દેવ દેવ બનાવે છે. હિરણ્યકશિપુ ભક્ત આપણો ભક્ત પ્રહલાદ તમે સાંભળ્યું છે ને, તો પથ્થરની થોભલાની અંદર ભાવના કરે કે હું મારા ભગવાન છું, તો એથી ભગવાનનો અવતાર થોભલામાંથી ભગવાન નીકળી આવ્યો છે, નૃસિંહ અવતાર. હિરણ્યકશિપુ એવું કહેવાય પ્રહલાદને, તારા ભગવાન હોય તો એવું કહેતો બધી જગ્યાએ ભગવાન હતા, એની અંદર કે થોભલામાં કે ભગવાન નીકળ્યું, તો બધી ભગવાન નીકળ્યું છે. આ બધી ઇતિહાસની અંદર બહુ બધી ઘટનાઓ છે, તમે સાંભળી જશે. નરસિંહ મહેતાનું ઉદાહરણ જોઈ લો, મીરાબાઈનું ઉદાહરણ જોઈ લો, રામકૃષ્ણ સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસનું તમે ઉદાહરણ જોઈ લો. સાક્ષાત મહાકાળી એમનો તો પ્રગટ થતો હતો. મહાકાળી તમારા આગળ બી પ્રગટ થાય, પણ એના માટે મારા આગળ બી પ્રગટ થાય, પણ એના માટે આપણે રામકૃષ્ણ તો બનવું પડે ને, આપણે લાયકાત તો કરવી પડે ને.
આપણે મન ઇન્દ્રિયો પર સંયમ નહીં, આહાર વ્યવહારમાં ઠેકોણ નહીં, મોંસ મટન ખાવું છે, દારૂ પીવો છે, ખરાબ કર્મ કરવો છે, લોકોનો ખરાબ વિચારવું છે, આખા જગતની નિંદા કરવી છે, કોઈ નિયમ પાળવા નહીં, પછી આપણે હેડે છે ભગવાનનો દોષ આપવા કે ભગવાન નહીં, માતાજી નહીં, કોઈ નહીં એવું. સામાન્ય નરેન્દ્ર મોદીને આપણે મળવું હોય, કોઈ રાષ્ટ્રપતિને મળવું હોય, કોઈ મોટા વ્યક્તિને મળવું હોય, તો બી પણ આપણે આપણી લાયકાત કરવી પર આપણી લાયકાત ચેક કરવામાં આવે કે તમારે નરેન્દ્ર મોદીને મળવું હોય કે વડાપ્રધાન મળવું હોય તો તમારી લાયકાત શું, તમારી હેસિયત શું, હે ને? સામાન્ય વ્યક્તિ જઈને જઈને ના મળી શકે. આપણું લાયકાત કોક તો આપણું બેકગ્રાઉન્ડ હોવું જોઈએ ને, તો આના પર મળી શકીએ. ભગવાનનું તો દરજ્જો કેટલો ઊંચો છે, પ્રધાનમંત્રીના પણ પ્રધાનમંત્રી છે ભગવાન. તો એમને મળવા માટે આપણી જેટલી યોગ્યતા હોવી જોઈએ, આપણું અંતઃકરણ જેટલું સ્વસ્થ હોવું જોઈએ, આપણી ભક્તિ જેટલી હોવી જોઈએ, આપણો કર્મ જેટલો સારો હોવો જોઈએ, ભગવાન મળી જાય. ઢૂંઢને છે તો ભગવાન બી મિલ જતા હે. આ બધું હોભર્યું જ છે. આપણે કોઈ કરવું નહીં, આપણો ખરાબ કર્મ સોરવા નહીં, ભક્તિ કરવી નહીં, 2-5 મિનિટ પણ આપણાથી શાંત એક જગ્યાએ બેહતું નહીં, નામ જપ થતું નહીં, ભગવાનનું ભજન થતું નહીં, હવન થતો નહીં, અને ભગવાનનો દોષ આપવા નીકળે છીએ. ભગવાન જેવી કોઈ વસ્તુ નહીં, માતાજી કોઈ વસ્તુ નહીં. ચલો, આ વિડીયો હું અહીંયા પૂરો કરું છું. એનો નેક્સ્ટ પાર્ટ હજુ આગળ આવી જશે, બરાબર? તમે સિરીઝના આ લાઈક કરતા રહેજો, વિડીયો શેર પણ કરતા રહેજો. વિડીયો પસંદ આવે ચેનલ તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આવતા વિડીયોની અંદર.